હેલો દોસ્તો, Dang Edu યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલમાં તાજેતરમાં સુરત મહાનગરપાલિકા દ્વારા કેટલીક ભરતીઓ બહાર પાડવામાં આવી છે. એમાં છે ફીમેલ હેલ્થ વર્કર, health worker 487, ફીમેલ health supervisor 81 અને મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર 81 જગ્યાઓ માટે ભરતી બહાર પડી છે. તો એના ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવા એ હું આપને આજે જણાવી દઉં, તો આપ અંત સુધી. તો મિત્રો, મારે ફોર્મ ભરવું છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર એટલે કે એમપીએચડબલ્યુમાં, તો કેવી રીતે ભરવું તે હું આપને જણાવી દઉં. તો સૌથી પહેલાં આપણે જવાનું છે ગૂગલ ક્રોમમાં અને લખી દેવાનું છે Surat Municipal Corporation. અહીં આપ જોઈ શકો છો કે સર્ચ આવી જ ગયું છે, તો એના પર ક્લિક કરી દેવું છે. ક્લિક કરતા આપણને આ પ્રમાણેની લિંક ખુલશે. આપ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અહીંથી પણ આગળ વધી શકો છો અથવા તો રિક્વાયરમેન્ટ પરથી પણ આગળ વધી શકો છો. રિક્વાયરમેન્ટ પરથી તો અહીં આપ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ પર રિક્વાયરમેન્ટ વિભાગમાં જોઈ શકો છો કે સબ ઓફિસર ફાયરની 20 પોસ્ટ, ત્યારબાદ Gujarat Urban Health Project Surat ખાતે 1136 પોસ્ટ છે, જેની લાસ્ટ ડેટ 13 તારીખ છે. એમાં ટોટલ 1136 પોસ્ટ છે, મતલબમાં કે female health worker, health supervisor, multipurpose health worker કે સુપરવાઇઝર, મ્યુનિસિપલ ચીફ ઓડિટરની. હાલમાં હું ફોર્મ ભરવાનો છું મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર. આપ ફીમેલ હેલ્થ વર્કર કે જે કોઈ પણ ફોર્મ છે તે આપ અહીં કરી શકશો. આપ એની ડિટેલ જોવું હોય તો વ્યૂ મોર પર ક્લિક કરીને પણ આપ એની ડિટેલ પહેલાં જોઈ લેવાની રહેશે. તો ફોર્મ ભરતા પહેલાં આપણે ડિટેલ ખૂબ કાળજીપૂર્વક જોઈ લેવાની રહેશે કે અરજી કરવાની તારીખ 4થી લાસ્ટ તારીખ છે 13. આ વેબસાઇટ ઉપર ભરી શકાય છે. ઘણી બધી સૂચનાઓ છે જેનું આપણે વાંચન કરી લેવાનું છે. કેટલી સંખ્યામાં જગ્યા છે, તદ્દન હંગામી ધોરણે કે ગ્રાન્ટ મળી હતી, એ બધી જ સૂચનાઓ આપણે કેરફુલી અહીં જોઈ લેવાની છે. ત્યારબાદ જ આપણે ફોર્મ શરૂ કરીશું. આ બધી જ સૂચનાઓ કે ડોક્યુમેન્ટ કે ફી વગેરે આપી દીધું છે, તો એકવાર એનું વાંચન કરી લેશું. તો હવે આપણે વધીએ છીએ આગળ ફોર્મ ભરવા. તો આપણે ફોર્મની શરૂઆત કરીએ છીએ. આપણે અહીંથી સૂચનાઓ વાંચી લીધી છે, તો એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીં એક મેસેજ આવશે કે "You are about to proceed an external website, do you wish to continue?" કે આ જે હતી વેબસાઇટ એ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની છે. હવે ઓનલાઈન ફોર્મ ભરવા માટે એક અલગ એક્સટર્નલ વેબસાઇટ છે, શું એના પર તમે ચાલુ રાખવા માંગો છો? તો આપણે કરી દેવાનું છે યસ.
યસ કર્યા બાદ આપ જોઈ શકો છો કે કઈ કઈ જગ્યા અહીં ખાલી છે. એ પ્રમાણે અત્યારે મારે ભરવું છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરમાં. આપ અહીંથી એની અલગ માહિતી પણ જોઈ શકો. ફોર્મ સ્ટાર્ટ થયા છે, લાસ્ટ ડેટ અને ટાઈમ કયો છે, કેટલી પોસ્ટ માટે જગ્યા છે, એ તમામ આપણે જોઈ લેવાનું છે. હવે આપણે આગળ વધીશું. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર માટે બધાની એપ્લિકેશન સેમ જ છે, તો એપ્લાય નાઉ ઉપર ક્લિક કરી દઈશું. આપ અહીં જોઈ રહ્યા છો કે the online requirement will be available maintenance, એટલે કે આ વેબસાઇટ રાત્રે 11:30 વાગ્યેથી સુધી મેન્ટેનન્સમાં રહે છે, એટલે આપણે તે ટાઈમે સમય ફોર્મ નહીં ભરીશું. અહીં આપણે યુઝર લોગિન, તો સૌથી પહેલાં તો આપણે દેવાનું છે રજિસ્ટ્રેશન માટે. આપ અહીંથી પણ જઈ શકો છો અથવા તો અહીંથી પણ જઈ શકો. તો સૌથી પહેલાં આપણે કરીશું રજિસ્ટ્રેશન. તો રજિસ્ટ્રેશન ક્લિક કર્યા બાદ આપણને આટલી માહિતી પૂછશે કે email address, confirm email address, mobile number, confirm mobile number અને અહીંયા ક્લિક કરીને કેપ્ચા નાખવાનો છે. તો ચાલો ડિટેલ ભરી દઈએ. તો આપ જોઈ શકો છો, અહીં ઈમેલ એડ્રેસ નાખી દીધો છે, ડિટેલ ભરી દીધી છે. કન્ફર્મ ઈમેલ એડ્રેસ એટલે કે જે ઉપર ઈમેલ એડ્રેસ નાખ્યું એ જ ઈમેલ એડ્રેસ ફરી પાછું આપણે નાખવાનું છે. પછી આપણે આપણો મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે. ફરી પાછો મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે કે વેલિડ ઈમેલ એડ્રેસ, મોબાઈલ અને ઈમેલ નાખવાનો છે, કારણ કે એના ઉપર ઓટીપી આવશે. તો ઈમેલ વિગત નાખ્યા પછી આપણે ટર્મ્સ એન્ડ કન્ડિશન પર રાઇટ ક્લિક કરીશું. જોઈ શકો છો કે અહીં કેપ્ચા કોડ આપવામાં આવેલો છે. કેરફુલી પહેલી એબીસીડીમાં આપણે નાખી દેવાનું રહેશે અને નેક્સ્ટ બટન દબાવવાનું રહેશે. નેક્સ્ટ દબાવ્યા બાદ આપ જોઈ શકો છો કે એક ઓટીપી તમારા આ નંબર ઉપર મોકલવામાં આવ્યો છે. તો અહીં આપણે એ ઓટીપી એન્ટર કરી દેવાનો રહેશે. તો અહીં ઓટીપી એન્ટર કરી દેવામાં આવ્યો છે. હવે ક્લિક કરીશું વેરીફાઈ ઓટીપી ઉપર. તો ઓટીપી વેરીફાઈ થઈ ગયા બાદ આપ જોઈ શકો છો કે વેરીફાઈ નંબર થઈ ગયો છે. હવે આપણે આ એકાઉન્ટને, રજિસ્ટ્રેશનને કમ્પ્લીશન એટલે કે પૂર્ણ કરવાનું છે. અહીં આપણે આપણું ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ એટલે કે અટક નાખીશું અને પાસવર્ડ ક્રિએટ કરીશું. તો એની પ્રોસેસ જોઈ લઈએ. તો અહીં આપણે ફર્સ્ટ નેમ ફિલઅપ કરી દીધું છે, લાસ્ટ નેમ ફિલઅપ કરી દીધું છે. ક્રિએટ પાસવર્ડ એટલે કે આપણે આપણી રીતે કોઈ પણ પાસવર્ડ અહીંયા હવે કરીશું સબમિટ બટન ઉપર ક્લિક. તો સબમિટ ઉપર ક્લિક કરતા જ આપ જોઈ શકો છો કે તમારું રજિસ્ટ્રેશન સક્સેસફુલી થઈ ગયું છે. અહીં આપનું નામ બતાવશે, ઈમેલ આઈડી બતાવશે અને મોબાઈલ નંબર બતાવશે, જે આપે યાદ રાખવાનું છે, કારણ કે હવે પછી આપણે કરવાના છે લોગિન. લોગિન આપ મોબાઈલ નંબર દ્વારા પણ કરી શકો છો અથવા તો ઈમેલથી પણ કરી શકો છો. તો હવે આપણે ક્લિક કરી દેવાનું છે લોગિનની ઉપર.
લોગિન પર ક્લિક કરતા અહીં આપ જોઈ શકો છો કે આપ ઈમેલ એડ્રેસ અથવા તો કરી શકો છો. તો મેં ફિલઅપ કર્યું છે ઈમેલ એડ્રેસ. પછી આપણે જે પાસવર્ડ ક્રિએટ કર્યું હતું તે નાખી દેવાનું છે. ક્લિક લોગિન ઉપર ક્લિક કરતા આપ જોઈ શકો છો કે અહીં આપનું નામ આવી ગયું છે. યુઝર પ્રોફાઇલ એટલે કે ડિટેલ પહેલાંથી જ બતાવે છે, કારણ કે આપણે રજિસ્ટ્રેશન કર્યું છે. આપણે પર્સનલ ડિટેલ ફિલઅપ કરીશું અને પછી આપણે કરવાનું છે એડ્રેસની ડિટેલ. તો અહીં મેં ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમ ડિટેલ fill up કરી છે. Gender, date of birth, Aadhaar ID એટલે કે આધાર કાર્ડનો નંબર નાખી દેવાનો રહેશે. મિત્રો, આ ફર્સ્ટ નેમને એ બધું આપણે સાઇન મુજબ, માર્કશીટ મુજબ લખીશું. પછી આપણે ફિલઅપ કરવાનું ઘરનો નંબર, સોસાયટી કે અપાર્ટમેન્ટ, એડ્રેસ લખી દેવાનું છે. Area, pin code, state, city અને ડિસ્ટ્રિક્ટ ફિલઅપ કરવાનું રહેશે. તો એડ્રેસની માહિતી ભરાઈ ગયા બાદ આપણને પૂછશે લેંગ્વેજ નોન, એટલે કે તમે કઈ ભાષા જાણો છો. તો અહીં અંગ્રેજી, હિન્દી અને ગુજરાતી શકો છો, લખી શકો છો કે બોલી શકો છો, તો તમામમાં આપણે ટીક કરી દેવાનું રહેશે. પરંતુ અહીંયા પાસ્ટ એક્ઝામમાં કોઈક સ્પષ્ટ સૂચના આપવામાં આવી નથી, તો આપણે જે નોટિફિકેશનની સૂચના છે તે જોઈ લઈએ. નોટિફિકેશનની સૂચના જોતા અરજદાર દર્શાવેલી ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી ભાષા વાંચી, લખી તથા બોલી શકતા હોય તો તે મુજબની ટીકમાર્ક કરવાની રહેશે. ભાષાને લગતી અન્ય કોઈ પરીક્ષા પાસ કરેલ હોય તો તેની વિગત આપવાની રહેશે. તો મિત્રો, આપ જોઈ શકો છો કે આપણે હિન્દી પહેલી, દૂસરી એવી ઘણી બધી પરીક્ષા આપતા હોઈએ છીએ, તો તે વિગત અહીં લખી દેવાની છે. તો આપ આપની સૂઝબૂઝથી અહીં ડિટેલ ભરી શકો છો, પરંતુ અહીં મેં કોઈક પરીક્ષા આપી નથી એટલે હું અહીં ઇંગ્લિશનું ઇંગ્લિશ, હિન્દીનું હિન્દી, ગુજરાતીનું ગુજરાતી કરીને આગળ વધું છું. જો તમે અહીં મેન્શન કરવાની રહેશે, અન્યથા આપને જેવું સમજણ પડે એ મુજબ અહીં લખવાનું રહેશે. એવું જરૂરી નથી કે અહીંયા ઇંગ્લિશ કે હિન્દી કે ગુજરાતી પણ લખી શકાય. તો પર્સનલ ડિટેલ, એડ્રેસ અને લેંગ્વેજ નોન ભરીને આપણે અપડેટ પ્રોફાઇલ ઉપર ક્લિક કરીશું. અપડેટ પ્રોફાઇલ ઉપર ક્લિક કરતા આવો મેસેજ આવે છે કે "User profile details has been update successfully", એટલે કે યુઝરની જે પર્સનલ માહિતી, એડ્રેસ અને ભાષાની જે જાણ કરી છે એ માહિતી અપડેટ થઈ ગઈ છે. હવે વધીએ આગળ. એવો મેસેજ આવશે કે હજુ તમે કોઈક માટે એપ્લાય થયા નથી, તો ફરી પાછું પસંદ કરવાનું રહેશે. આપ જોઈ શકો છો કે ફરી પાછી આપણે વધવાનું રહેશે. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર એપ્લાય નાવ ઉપર ક્લિક કરી દઈશું. એપ્લાય નાવ પર ક્લિક કરતા આપણે આ પ્રમાણેની સ્ક્રીન આવશે. Personal detail, education qualification, experience અને ડોક્યુમેન્ટની ડિટેલ નાખવાની છે. તો ભરી દઈએ ફર્સ્ટ નેમ, પછી ફાધરનું નામ ફિલઅપ કરવાનું રહેશે.
ત્યારબાદ એડ્રેસની માહિતી નાખવી પડશે, જે પહેલાં આ તરફ આવી જ ગઈ હશે. પરમનન્ટ એડ્રેસ, જો તમારું પરમનન્ટ એડ્રેસ સેમ હોય તો અહીં તમારે છે, જેથી એ ડિટેલ ઓટોમેટિક થાય છે. કેટલાક લોકોને અહીંયા સિટીનું નામ નહીં બતાવતું હશે, તો આપણે અધર કરીને અહીંયા લખી પણ શકીએ. આપ સ્ક્રીન મુજબ જોઈ શકો છો કે અહીં એડ્રેસ દેવામાં આવી છે. ખૂબ કેરફુલી ડિટેલ ભરવાની છે આપણે. ત્યારબાદ આપ જોઈ શકો છો કે mobile number, email ID, Aadhaar card, જે આપણે રજિસ્ટ્રેશન કર્યું છે એટલે ડિટેલ માહિતી ખાલી છે. WhatsApp number, blood group, date of birth, Aadhaar, voter ID number, category એ આપણે ફિલઅપ કરવાનું રહેશે. તો ચાલો ફિલઅપ કરી દઈએ. તો અહીં જો તમારો વોટ્સએપ નંબર અલગ હોય તો તે નાખી શકો છો, અથવા તો મોબાઈલ નંબર અને વોટ્સએપ નંબર સેમ હોય તો સેમ કરી દેવાનું છે. બ્લડ ગ્રુપ સિલેક્ટ કરી લેવાનું છે. Gender, date of birth fill up કરી દેવાની છે. વોટર આઈડી કાર્ડનો નંબર, કેટેગરી એસટી, ઓબીસી, એસસી એ પસંદ કરી લેવાનું છે. પછી વૈવાહિક સ્થિતિ, મેરિડ, અનમેરિડ, સિંગલ પસંદ કરી લેવાનું છે. જુઓ, આ જે લાલ એસ્ટ્રિકવાળી માહિતી છે કમ્પલસરી છે. હાઇટ એટલે ઊંચાઈ લખી રહેવાની રહેશે. વજન, આપની પાસે ડ્રાઇવિંગ લાયસન્સ હોય તો આપ એ ડિટેલ ફિલઅપ કરી દેવાની છે. કમ્પલસરી નથી, કારણ કે અહીંયા રેડ એસ્ટ્રિક નથી, એટલે કે આ માહિતી કમ્પલસરી નથી. જો ડ્રાઇવિંગ લાયસન્સ હોય માહિતી ભરવાની છે, ના હોય તો આપ એને ખાલી રાખીને આગળ વધી શકો છો. ડ્રાઇવિંગ લાયસન્સની માહિતી બાદ આપને પાન નંબર પૂછવામાં આવશે. જો આપની પાસે પાન કાર્ડ હોય તો એની ડિટેલ નાખવાની રહેશે. મધર ટંગ, મધર ટંગ એટલે કે માતૃભાષા, આપણે ગુજરાતી કે હિન્દી જે બોલતા હોય તે અહીંથી પસંદ કરવાની રહેશે. શારીરિક વિકલાંગ તે પસંદ કરવાનું રહેશે. જો આપ મ્યુનિસિપલના પહેલાંથી જ એમ્પ્લોય ડિપેન્ડન્ટ હોય તો એમની ડિટેલ નાખવાની રહેશે. અન્યથા જો આપ કોઈક મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આપના સગા ના કરતું હોય તો આને આપણે ખાલી રાખવાનું છે. મિત્રો, તમે કહેશો કે લેંગ્વેજ નોન ડિટેલ તો ભરી દીધી છે, તે ભરવાની જરૂર નથી. આ બધી ડિટેલ ભરાઈ ગયા બાદ આપણે અહીં સેવ એઝ ડ્રાફ્ટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. સેવ એઝ ડ્રાફ્ટ ઉપર ક્લિક કરતા આપણને આવી માહિતી આવી, અપડેટેડ એટલે કે આપને પર્સનલ રિલેટેડ એટલે કે નામ, માતા પિતાનું નામ, મોબાઈલ, ઈમેલ એડ્રેસ, કઈ ભાષા જાણો છો, એ બધી ડિટેલ હવે તમારી અપડેટ થઈ ગઈ છે. હવે આગળ વધવાનું છે. અહીં આપ જોઈ શકો છો કે પર્સનલ ડિટેલ ભરાઈ ગઈ છે, ખરું થઈ ગયું છે. હવે આપણે ભરવાની છે એજ્યુકેશનલ ડિટેલ, અનુભવની માહિતી. અને શરૂ કરીએ બીજો તબક્કો એજ્યુકેશનલ ક્વોલિફિકેશનનો. એની માહિતી આપણે આપણા શૈક્ષણિક ડોક્યુમેન્ટ પ્રમાણે નાખવાની રહેશે. અહીંયા આપણે સૂચના વાંચી લેવાની રહેશે કે આપના જે રિઝલ્ટ છે એ ગ્રેડમાં છે, ટકામાં છે કે સીપીઆઈમાં છે, એ કેરફુલી વાંચી લેવાનું રહેશે. હવે ડિગ્રી સિલેક્ટ કરીશું, એક્ઝામિનેશન, એકચ્યુઅલ ડિગ્રી, સંસ્થા, ક્યારે કયા વર્ષે પાસ કર્યું તે, મેઇન સબ્જેક્ટ, ટકા, એ બધું ડિગ્રી માહિતી ફિલઅપ કરીશું.
તો અહીં આપ જોઈ શકો છો કે અમે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર માટે પસંદ કર્યું છે STD 10 diploma in sanitary inspector. ધોરણ 10 સમકક્ષ પહેલાં પસંદ કરી લેવાનું છે. અહીં આપણે પસંદ કરીશું સ્ટાન્ડર્ડ 10, પછી બોર્ડ લખીશું જીએસઈબી ગાંધીનગર. આપ પૂરું નામ પણ લખી શકો છો. પાસ કરવાનો મહિનો અને વર્ષ. મેઇન સબ્જેક્ટ, મિત્રો, 10મા ધોરણમાં તો બધા જ સબ્જેક્ટ મેઇન હોય છે, એટલે અહીંયા કમ્પલસરી નથી, એટલે આપ ખાલી પણ રાખી શકો છો અથવા બધા વિષય લખી પણ શકો છો. અહીં પર્સન્ટેજ અમે પસંદ કર્યું છે, કારણ કે રિઝલ્ટ પર્સન્ટેજ લખી દીધા છે. અને અટેમ્પ્ટ એટલે કે તમે 10મા ધોરણની પરીક્ષા કેટલા પ્રયત્ને પાસ કરી છે, તો 1 એ અહીં ફિલઅપ કરી દેવાનું રહેશે. અને અહીં એડ ક્વોલિફિકેશન બટન ઉપર ક્લિક કરવાનું રહેશે, ક્વોલિફિકેશન એડ થઈ જાય. તો મિત્રો, અહીં આપ જોઈ શકો છો એડ ક્વોલિફિકેશન આપણી આ પ્રમાણેની માહિતી સેવ થઈ ગઈ છે. ધોરણ 10ની ઇન્સ્ટિટ્યૂટ, વર્ષ, મહિનો, ટકા સેવ થઈ ગયું છે. જો આમાં કોઈ સુધારો કરવાનો હોય તો આપણે અપડેટ પર ક્લિક કરવું, પરંતુ અહીં ડિટેલ બધી સાચી જ નાખી છે. મિત્રો, અહીં યાદ રાખજો કે હજુ આપણે 10માની જ ડિટેલ ફિલઅપ કરી છે. હવે સેનેટરી ઇન્સ્પેક્ટરની ક્વોલિફિકેશન પણ આપણે એડ કરવાની છે, એટલે ફરી પાછા આપણે જ્યાં 10માની ડિટેલ નાખી હતી ત્યાં જ જઈશું. પહેલાં આપણે 10માની ડિટેલ નાખી, આ તો એકવાર પસંદ કરી લીધું એટલે એ ડિસેબલ થઈ જશે. હવે 10ની જગ્યાએ ફરી પાછું આપણે અહીં ડિપ્લોમા કોર્સ સેનેટરી ઇન્સ્પેક્ટર પસંદ કરી લેવાનો છે. એકચ્યુઅલ ડિગ્રી પસંદ કરી લેવાની છે. અમે ખાનગી સંસ્થામાંથી કર્યું છે એટલે અહીં એ પ્રમાણે નામ મૂક્યું છે. આપ આઈટીઆઈ કે યુનિવર્સિટીમાંથી કર્યું હોય તો તે પણ અહીં લખી શકો છો. પાસ કર્યાનો વર્ષ, મહિનો, મેઇન સબ્જેક્ટ જેવું કંઈક હોતું નથી એમાં. તો અમારું રિઝલ્ટ છે પર્સન્ટેજમાં, એટલે અમે પસંદ કર્યું છે પર્સન્ટેજ. જો આપનું સીપીઆઈ કે ગ્રેડમાં હોય મારે પસંદ કરવાનું છે. પછી ટકા લખી દીધા છે અને સેનેટરી ઇન્સ્પેક્ટરની જે પરીક્ષા છે તે પ્રથમ પ્રયત્ને પાસ કરી છે, તો ફર્સ્ટ એટેમ્પ્ટ લખ્યું છે. હવે ફરી પાછું આપણે ક્લિક કરી દઈશું એડ ક્વોલિફિકેશન ઉપર. જેવી રીતે 10માની ડિટેલ બતાવી છે તેવી જ રીતે હવે આપણને સેનેટરી ઇન્સ્પેક્ટરની ડિટેલ નીચે બતાવે. તો એડ ક્વોલિફિકેશન પર ક્લિક કર્યા બાદ આપ જોઈ શકો છો કે અહીં આપણી ડિપ્લોમા સેનિટરી ઇન્સ્પેક્ટરની ડિટેલ પણ આવી ગઈ છે, જે આપણે ચેક કરી લેવાની રહેશે. જો સુધારો હોય તો અપડેટ પર ક્લિક કરવું. જો સુધારો, હવે આપણે કરવાનું છે સેવ એઝ ડ્રાફ્ટ ઉપર ક્લિક, એટલે કે આપણી એજ્યુકેશનલ ડિટેલ પણ સેવ થઈ જાય. તો સેવ એઝ ડ્રાફ્ટ ઉપર ક્લિક કરતા આપણને અહીં બતાવશે કે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન ડિટેલ સેવડ, એટલે કે આપણી બે માહિતી હવે અહીં આપણી બે માહિતી પૂરી થઈ ગઈ છે, પર્સનલ ડિટેલ અને એજ્યુકેશનલ ક્વોલિફિકેશન ડિટેલ. હવે આપણે ફિલઅપ કરવાનું છે એક્સપિરિયન્સ ડિટેલ, એટલે કે અનુભવ. મિત્રો, આપ જો પહેલેથી જ કોઈ જગ્યાએ કામ કરતા હોય તો ત્યાંની સંસ્થાનું નામ, ફૂલ એક્સપિરિયન્સ, પછી નોકરી કરો છો, આપની પદવી એટલે કે કયો હોદ્દો છે અને તમારી સેલેરી કેટલી છે, એની ડિટેલ તમારે અહીં નાખી દેવાની છે અને એડ એક્સપિરિયન્સ કરી દેવાનું છે. મિત્રો, મૂંઝાશો નહીં, આ માહિતી ફરજિયાત નથી. જો આપ કોઈ જગ્યાએ કામ ના કરતા હોય તો આ માહિતીને કોરી રાખીને જ તમારે એડ એક્સપિરિયન્સ ઉપર ફિલઅપ કરી દેવાનું છે. જો તમે એક્સપિરિયન્સ હોય તો એ જે તે સંસ્થાના લેટર પેડ ઉપરનું પ્રમાણપત્ર જોઈશે, જે અગાઉના વિડીયો આગળ બતાવીશ આપને. તો કરી દેશું એડ એક્સપિરિયન્સ. તો આપ અહીં જોઈ શકો છો કે ત્રીજી ડિટેલ પણ ભરાઈ ગઈ છે કે એક્સપિરિયન્સ. આપણે ડિટેલ ભરવાની છે, ડોક્યુમેન્ટ ડિટેલ. મિત્રો, અહીં ડોક્યુમેન્ટ કોઈ અપલોડ કરવાના નથી, પરંતુ હાલમાં આપ કયા કયા ડોક્યુમેન્ટ ધરાવો છો એ અહીં ટીક માર્ક, અહીંયા નોંધ વાંચી લેજો કે at a time of verification tick mark document is be. જ્યારે તમારી નોકરી લાગે ત્યારે તમારે આ ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. તો ડોક્યુમેન્ટ આ પ્રમાણે હશે: સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ દાખલો, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ફક્ત બક્ષીપંચ જ હોય છે, એસએસસી માર્કશીટ, એનું પાસ કર્યાનું certificate, HSC marksheet, diploma marksheet, graduation, post graduation પ્રમાણેની લાયકાત ડોક્યુમેન્ટ હોય તે અહીં આપણે ટીક કરવાના રહેશે. તો આપ સ્ક્રીનમાં જોઈ શકો છો, અમારી પાસે જેટલા ડોક્યુમેન્ટ છે જેના માટે આપણે અહીં લાયક છે એ ડોક્યુમેન્ટમાં અહીં ટીક માર્ક કરી લીધી છે. કમ્પ્યુટર રિલેટેડ સર્ટિફિકેટ, ટ્રાયલ પ્રમાણપત્ર, જો આપ સીજીપીએ સીપીઆઈમાં ભણ્યા હોય તો એનું પર્સન્ટેજમાં એટલે કે ટકામાં પરિવર્તન કરતું સર્ટિફિકેટ, અનુભવનું પ્રમાણપત્ર, કોઈક જગ્યાએ કામ કરતા હોય, C, Aadhaar card, electoral photo identity card એટલે કે મતદાન card, PAN card, driving licence, certificate course marksheet, EWS, તમારી પાસે જે કંઈ પણ પ્રમાણપત્ર હોય એ પ્રમાણપત્રને તમારે ખરાની નિશાની કરી દેવાની છે અને અહીં બતાવતું કેપ્ચા કોડ ટાઈપ કરી લેવાનું રહેશે. તો અહીં આપણે કેપ્ચા કોડ નાખી દીધું. પછી જુઓ, ડિક્લેરેશન આપવાનું છે કે હું માહિતી સાચી ભરું છું અને અહીંયા બધી માહિતી સાચી ખરી આપવામાં આવી છે. જો એ ખોટી કે ફેક દેખાશે તો ફોર્મ કે મને ગમે ત્યારે રદ કરી દેવામાં આવશે. પછી જોજો કે અરજી ભર્યા બાદ જ માન્ય ગણાશે. તો આપ અંત સુધી આ વિડીયોમાં બનાવી રહો, ચોક્કસથી આપને જણાવી દઉં. તો આ ડિક્લેરેશનમાં આપણે યસ કરી દેવાનું છે અને કરવાનું છે સબમિટ એપ્લિકેશન ઉપર ક્લિક. સબમિટ એપ્લિકેશન કર્યા બાદ આવો મેસેજ આવશે કે એપ્લિકેશન ડિટેલ સેવડ સક્સેસ. હવે આપણે કરવાનું છે સ્ટેપ જે હતા, ડોક્યુમેન્ટ, પર્સનલ માહિતી, અનુભવ, લાયકાત અને ડોક્યુમેન્ટના, એ અહીંયા 1થી 4 કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે કરવાનું છે અપલોડ ફોટો એન્ડ સિગ્નેચર. તો એના રૂલ્સ છે કે જેપીજીમાં હોવું જોઈએ, 150 અને 50 કેબીથી સાઇઝ વધારે માંગવાની નથી, રાખવાની નથી અને ફોટોનું માપ 5 સેમીથી 3-6 સેમી હોવું જોઈએ અને સિગ્નેચર 2 5થી 7 5નું હોવું જોઈએ. એ તો અહીં આપણે બરાબર જોઈ લેવાની રહેશે. અહીં ફોટો અને સિગ્નેચર અપલોડ કરીશું. મિત્રો, આપ અહીં જોઈ શકો છો કે ફોટો અને સિગ્નેચર પહેલાંથી જ સ્કેન કરી લીધા છે અને સાઇઝ અને આકારમાં એને કન્વર્ટ કરી લીધા છે. જો આપને એમાં તકલીફ પડતી હોય તો આપ કમેન્ટ બોક્સમાં અચૂકથી પૂછી શકો છો. ત્યારબાદ આપણે અહીં ચૂઝ ફાઇલ કરીને ફોટો અને સિગ્નેચર અપલોડ કરી દેવાના રહેશે. આપ અહીં જોઈ શકો છો કે ફોટો અને સિગ્નેચર બતાવે છે. ત્યારબાદ આપણે ક્લિક કરીશું અપલોડ ઉપર. આપ આ વિડીયો Dang Edu YouTube channel ઉપર જોઈ રહ્યા છો. અપલોડ કરી દીધા બાદ આપ જોઈ શકો છો કે ફોટો અને સિગ્નેચર અહીં ઉપલબ્ધ છે, આવી ગયા છે. હવે આપણે ક્લિક કરવાનું છે કન્ફર્મ એન્ડ પે ઉપર, એટલે કે આપણે આપણી અરજી કન્ફર્મ કરવાની છે અને ફી ભરવાની છે. તો કન્ફર્મ એન્ડ પે ઉપર ક્લિક કરી દીધા બાદ આ પ્રમાણેનું આપણું અરજી ફોર્મ ખુલશે. તેની ડિટેલ આપણે ચેક કરી લેવાની છે. સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો કે આપણું જે ફોર્મ ખુલી ગયું છે. મિત્રો, હજુ આપણું કામ પૂરું નથી થયું. આ ચેક કરવા માટે આ ફોર્મ ખુલ્યું છે, તો એની ડિટેલ કરી લઈશું. આ પ્રમાણેની એપ્લિકેશન નંબર, કઈ ક્યાં એપ્લાય કર્યું છે, નામ, અટક, એડ્રેસ, ફોટો બધું જ આપણે ચેક કરી લેવાનું રહેશે. મધર ટંગ્સ, હાઇટ, પછી કઈ ભાષા આપણે જાણીએ છીએ, પછી આપણું એજ્યુકેશનલ ક્વોલિફિકેશન. મિત્રો, અહીં આપ જુઓ છો કે પ્રિવ્યૂ ઓનલી લખ્યું છે. પ્રિવ્યૂ ઓનલી એટલે કે આ ફોર્મ હજુ આપણું કન્ફર્મ નથી થયું. આની માહિતી આપણે ચેક કરવાની છે અને ત્યારબાદ જ આપણે કન્ફર્મ કરીશું. તો પહેલાં માહિતી ચેક કરી લઈએ. સંપૂર્ણ ફોર્મ 3 પેજનું છે. આપણે જે જે ડોક્યુમેન્ટ સિલેક્ટ કર્યા છે તે પણ જોઈ લેવાના રહેશે. તો આ કાચું ફોર્મ છે જે ચેક કરી લીધું છે. અહીં તમામ માહિતી સાચી છે એટલે અમે કરીશું કન્ફર્મ એન્ડ પે ઉપર. હવે પેમેન્ટ 50 રૂપિયાનું. જો આપને આ ફોર્મમાં કોઈ ભૂલ હોય તો આપ ચોક્કસથી એડિટ કરી શકો છો. અહીં ફોર્મ સંપૂર્ણ સારી રીતે ભરાયેલ છે, સાચી માહિતી છે, એટલે કરી દેવાનું છે કન્ફર્મ એન્ડ પે ઉપર ક્લિક. કન્ફર્મ અને ક્લિક કરતાની સાથે જ આપની આ પ્રમાણેની વિન્ડો ખુલશે કે આપણી 1થી 4 સ્ટેપ થઈ ગયા છે, ફોટો સિગ્નેચર અપલોડ થઈ ગયા છે. હવે આપણે કરવાનું છે પેમેન્ટ. તો ચોક્કસથી આપને જણાવી દો, કન્ફર્મ અને પે ઉપર ક્લિક કરતા પૈસા ભરવા માટે આ પ્રમાણેની વિન્ડો ખુલશે. આપણો એપ્લિકેશન નંબર, નામ, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર અને કેટલા રૂપિયા પે કરવાના છે. તો મિત્રો, આપણે 50 રૂપિયા પે કરવાના છે. તો હવે ક્લિક કરીશું પ્રોસીડ ટુ પે ઉપર. પ્રોસીડ ટુ પે કર્યા બાદ આપને પૂછશે કે આપ જો આપની પાસે એટીએમ હોય તો ડેબિટ કાર્ડ સિલેક્ટ કરવાનું છે. જો ઇન્ટરનેટ બેન્કિંગનો આઈડી પાસવર્ડ હોય તો તે સિલેક્ટ કરીને આ ડિટેલ ફિલઅપ કરી દેવાની છે અને મેક પેમેન્ટ ઉપર ક્લિક કરીશું. મારી પાસે ઇન્ટરનેટ બેન્કિંગ પસંદ કરીને આગળ વધીશ. તો ઇન્ટરનેટ બેન્કિંગ સિલેક્ટ કરતાં મારી પાસે જે બેંકની સુવિધા છે તે મેં પસંદ કરી લીધું છે. હવે કરીશું મેક પેમેન્ટ ઉપર. મેક પેમેન્ટ ઉપર ક્લિક કરતાં અહીં યુઝર આઈડી અને પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે. અહીં મારા મેં બેંક એકાઉન્ટનું યુઝર નેમ અને પાસવર્ડ ફિલઅપ કરી દીધું છે. હવે કરવાનું રહેશે લોગિન પર ક્લિક. લોગિન પર ક્લિક કરતાં અહીં આપને બતાવશે કે 50 રૂપિયા ભરવાના છે, એકાઉન્ટની ડિટેલ બતાવશે. હવે કરી દેવાનું છે કન્ફર્મ પર ક્લિક. એકવાર કન્ફર્મ પર ક્લિક કર્યા બાદ ફરી પાછું કન્ફર્મ માંગશે કે ખરેખર આપ ફી ભરવા માંગો છો, તો ફરી પાછા એ ક્લિક કરી દેશું કન્ફર્મ. ત્યારબાદ આપને જે પૈસા ભરવાના છે એનો એક પાસવર્ડ એટલે કે ઓટીપી આપના મોબાઈલ નંબર ઉપર આવશે, તે અહીં આપણે એન્ટર કરી દેવાનો રહેશે. આપ જોઈ શકો છો કે અહીં મેં સિક્યુરિટી પાસવર્ડ એટલે કે ઓટીપી એન્ટર કરી દીધું છે. હવે ક્લિક કરવાનું રહેશે કન્ફર્મ. કન્ફર્મ પર ક્લિક કર્યા બાદ આ પ્રમાણેનો મેસેજ આવશે કે તમારું પેમેન્ટ સક્સેસફુલ થઈ ગયું છે. અહીંયા 50 રૂપિયા સક્સેસફુલી ભરાઈ ગયા છે, તારીખ ડેટ બતાવશે. હવે ઓટોમેટિક 1-2 સેકન્ડ, 5 સેકન્ડની રાહ જોવાની રહેશે. 5-10 સેકન્ડ રાહ જોયા બાદ ઓટોમેટિક ફરી પાછા આપણે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન જે ફોર્મ ભરીએ છીએ એ ઓટોમેટિક જઈશું. તો 5-6 સેકન્ડની રાહ જોયા બાદ આપ જોઈ શકો છો કે આપ પેમેન્ટ આઈડી કે તમારું જે પેમેન્ટ છે તે સક્સેસફુલ થઈ ગયું છે. પેમેન્ટ સક્સેસફુલ થયાનો આ પ્રમાણેનું આપણને સ્ક્રીન જોવા મળશે. ત્યારબાદ હવે આપણે કરી દેવાનું છે પ્રિન્ટ રિસિપ્ટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. પ્રિન્ટ રિસિપ્ટ એટલે રસીદ ઉપર ક્લિક કર્યા બાદ આપની ગુજરાત અર્બન હેલ્થ સુરત જે આ ખાતું છે એની આ પ્રમાણેની રસીદ નીકળશે. એપ્લિકેશન નંબર આવશે, ભરેલ ફીસ બતાવશે, જે ચકાસી લેવાની રહેશે. આ પ્રમાણેની સમગ્ર ફી રસીદ રહેશે જે આપણે હમણાં ઓનલાઈન પેમેન્ટ કરી. હવે આની આપણે પ્રિન્ટ આઉટ લઈ લેવાની રહેશે. તમે રસીદની પ્રિન્ટ આઉટ લઈ જ લીધી રહેશે. ત્યારબાદ આપ જોઈ શકો છો કે આપણું ફોર્મ ભરાઈ ગયું છે, તમામ પ્રોસેસ કમ્પ્લીટેડ થઈ ગઈ છે. હવે આપણે આપણી જે રસીદ છે તેની પ્રિન્ટ લીધી છે. હવે આપણે કરીશું એપ્લિકેશન ફોર્મ પ્રિન્ટ, એટલે અહીં પ્રિન્ટ ઉપર દબાઈ દેવાનું રહેશે. તો પ્રિન્ટ ઉપર દબાવ્યા બાદ આપણે કરીશું એપ્લિકેશન ફોર્મ ઉપર ક્લિક કરવાની રહેશે. તો એપ્લિકેશન ફોર્મ પ્રિન્ટ કર્યા બાદ મેસેજ બતાવશે કે "You have already confirmed your application" અને હવે આપણી પાક્કી આપણું અરજીપત્ર એપ્લિકેશન અહીં શો થશે. આપ જોઈ શકો છો કે તમામ સ્ટેપ આપણે પૂર્ણ કર્યા છે 6 સુધીના. આ પ્રમાણેનું હવે આપણું ફાઇનલ અરજીપત્ર, આપણું ફોર્મ ભરાઈ ગયું છે, જે હવે આપણે પ્રિન્ટ આઉટ લઈ લેવાની રહેશે. તમારી પાસે જે પ્રિન્ટર ઉપલબ્ધ હોય એ પ્રમાણે તમારે હવે આની પ્રિન્ટ આઉટ લઈ લેવાની રહેશે. મિત્રો, પ્રિન્ટ આઉટ એટલા માટે કે જ્યારે આપણે જો સિલેક્ટ પસંદગી પામીએ તો આપણે એને ફિઝિકલી આ ફોર્મને એ બધું જમા કરાવવાનું હોય છે, એટલે પ્રિન્ટ આઉટ લઈ લેવાની રહેશે.
ફરીથી આપ સ્ટેટસ જોઈ શકો છો કે સંપૂર્ણ અરજી ફોર્મ ભરાઈ ગયું છે. અહીં આપણું ફીમેલ MPHW, ફીમેલ હેલ્થ વર્કર, ફીમેલ health worker supervisor કે MPHW સુપરવાઇઝરનું ફોર્મ અમે આવી જ રીતે તમે ભરી શકો છો તમારી રીતે પણ. મિત્રો, તો Surat Municipal Corporation તરફથી આપ ભરેલ ભરતી ઓનલાઈન ફોર્મ ભરવાની વિગત માહિતી, આ વિડીયો જો આપને સારો લાગ્યો હોય તો ચોક્કસથી એને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપ જો આ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. અને ફોર્મ ભરવાને રિલેટેડ કંઈ પણ તમને મૂંઝવણ કે મુશ્કેલી અનુભવે તો ચોક્કસ આપ કમેન્ટ બોક્સમાં લખી શકો છો, ચોક્કસથી આપને જવાબ મળશે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો.